તો આ તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો હવે રસપ્રદ થતા જાય છે. ત્યારે એક પછી એક વડોદરાના ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો સામે આવતા સમર્થકો તેમજ ટેકેદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે વડોદરાના alhadpura gram panchayat ખાતે સરપંચ તરીકે કિંજલબેન પટેલનો ભવ્ય વિજય થયો છે, જ્યારે સભ્યપદે કલ્પનાબેન પટેલનો પણ વિજય થયો છે. તેમની પેનલમાંથી તેમનો સરપંચ તરીકે તેમજ બે સભ્યનો વિજય થયો છે, જ્યારે એક સભ્યની કારમી હાર થઈ છે. અઢી વર્ષના વહીવટદાર શાસન બાદ ગામમાં તમામ મુખ્ય પ્રશ્નોને પૂર્ણ વેગ સાથે આવરી લેવામાં આવશે તેમ સરપંચના વિજય ઉમેદવાર kinjalben patel દ્વારા જણાવવામાં આવ્યું હતું.